ધ્યાનમભાઈ એક્સપ્લોરિંગ શોપિંગ માર્ટ. ચાલો ધ્યાનો, ચાલો ચાલો, કમ કમ વિથ મી. જો દીદી એમ ગઈ, ચલ દીદીને આઉટ કરવી ને તારે. આ સીધી સીધી આગળ આગળ ગઈ, આગળ ઘરે જવાની જગ્યાએ. શ્રી બેટા અંદર નથી જવું, બહાર ચાલો. શ્રીની પાછળ પાછળ દોડે. શ્રી બેટા બહારની બાજુ ચાલ ને. તો જો આજે મેનુ છે મસાલા પાપડ, ડીપ ફ્રાય પાપડ, અને સાથે છે આવી ક્રિકેટ મેચ. અને ગટુડું અહીંયા સૂઈ ગયું. ચલો બેસો બચ્ચા, ઓ બચ્ચા.
પેલા બદમાં તો દે.
એ કે તો નાખું, બાકી કઈ નહીં.
થોડી થોડી છે.
હમ હા, તે થોડીક નાખી દો
હમ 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 બહુ પડ્યો, દેખાતું નથી લાલ.
બસ. હમ પણ એ છે ને દેખાય છે, પણ આ એટલો ખારો નથી, એટલે પછી સ્વાદ ન ભાવે એટલે વળી. લે તને નાખું. ઓ બેન બેસી જાવ ને નિરાતે.
એમાં પૂરા એક્સરસાઇઝ આવે.
હા, એમ એક્સરસાઇઝ આવે તો ઢીંડા ભાંગી જાય. <laughs>
હું હું તો કરી નથી.
તો તો you are a very strong.
આ રોજ મમ્મા, રોજ આમ એક સ્લાન્ટિંગ.
છાશ જોઈએ છે? હમ તો હેલ્ધી પીઝા શું ગણવાનું? નો હેલ્ધી પાપડ.
હેલ્ધી પાપડ.
હોમમેડ તેલ હોય ને ભાઈ, ગમે એમ બહારનો મસાલા પાપડમાં કયું તેલ હોય રામ જાણે, આપણે તો ઘરનું તેલ ગણાય, તો ખાઈએ. હમ
હમ.
હમ તો હવે નવરા થઈને back to work, back to new work. તો હવે આ ફટાફટ આજે પતાવવું પડશે ને, ત્યાંનું ભાઈ સુતા ત્યાં પતાવી દઈએ. એકચ્યુઅલી પ્રોબ્લેમ એ થાય, વારંવાર છે ને બ્રેક પડી જાય છે, એટલે બ્રશ હોય ને એમાં કલર સુકાઈ જાય, એટલે બ્રશ થઈ કડક થઈ જાય, પછી સપોઝ અડધો ભાગ સુકાઈ જાય, અડધો ભાગ લીલો રહી અને એવું બધું થાય છે. અમારા કો પાર્ટનર આવી ગયા છે, જો એ પણ વળી પરફેક્શન સાથે કરે છે. જો એનો બ્રશ બાકી એમ ફરે.
तो हेलो फ्रेंड, मैं मैंने खान पानी और भूखा वो रेडी कर दिया है डाल के, और पापा ने दूध डाल दिया है और पानी भी डाला था क्योंकि दूध थोड़ा भारी था और पूरा भरेला था इसलिए। <laughs> ये इसके बारे में वो है ना पेंट कर रहे थे तो थोड़ा वहाँ लग गया। मम्मी तो भी बहुत सा कर रही है, मम्मी के लिए सरप्राइज है, पर मम्मी को मत बोलना फोन करके।
હે આદુ છે જો બાર ઓલ પણ ઢગલો પડ્યો ને પ્લેટફોર્મ પર ન્યા છે. મંદિર કેવું લાગે છે? મંદિર હજી બને છે.
તો આની ઉપર આપણે ગોલ્ડન કલરથી બોર્ડર કરશું। ચલો બીજી જગ્યાએ જઈએ। તો પપ્પા આદુ કરે છે, જોઈએ આદુ રાખો, બીજું કઈ। और अपने खरीदी करके ये ला दिया है। और अभी फ्रिज में थोड़ी सी चॉकलेट्स है, चलो देखिए। डेयरी मिल्क है, फिर किंडर जॉय है, ये डायनासोर चॉकलेट है और ये साइकिल जेम्स है। और यहाँ कुल्फी रखी है, मम्मी के लिए बर्फ है। तो फ्रेंड्स हमारी चाय बन के तैयार हो गई और मम्मी पी भी जा रही है और सुबह वर्क भी कर रही है। चलो
દિખાતે હૈ.
दिखा देती हूँ।
Thank you so much Shri and Dharmik for this healthy and મસ્ત મસ્ત tea.
टी इतना बाकी है और वो तो क्या पर ऊपर भी करना है, मैं दिखाती हूँ आपको खड़े होकर।
हाँ
Chips want to eat, oh drink cha doodh, no okay drink them, come at my house. देखा यहाँ भी नहीं हो, अब यहाँ बीच में दिखाती हूँ, वो तो हो गया है। यहाँ से एक होल है, देखा एक होल, और अभी यहाँ से मम्मी कलर कर रही है।
तो खाचा खुची करना थोड़ा टाइम लगता है, कही दे।
खाचा कुची करना तो टाइम मिलवाला ही है, इसलिए उसमें थोड़ा टाइम। हम यहाँ से निकलते हैं, देखते हैं पापा क्या कर रहे हैं। चलो पापा तो मैच देखने में खो गए हैं। बॉयज अभी वीडियो देख रहे हैं तो आप कुछ देर मैच देख लीजिए ना, कुछ देर में गिम्बल ऐसे ही रखती हूँ। और यहाँ भाई जी सो रहा है।
અને
तो पापा ने चाबी पी ली है अंदर से काली। और ये शिवलिंग है, शिवलिंग, ये भगवान जी है। ओह, मंदिर को पूरा निकालना पड़ा था। और यार, और ये भगवान के लिए का बात।
હવે મંદિરના કામથી લીધો બ્રેક. હવે અખરોટ ચાખીએ. આવી રીતે ના ખુલે તો એક અખરોટ ઓપન કરવાનો હેક બતાવું છું તમને. દરવાજામાં આમ રાખવાનું અને પછી દરવાજો આમ કરવાનો. ત્યાંનું ભપ થવાય એટલે છે ને અખરોટ ખુલી જાય. આ જો ત્યાંનું, ચલો આમ મચ્છર આવશે અહીંયાથી, ભાગો, પગમાં દુખશે. હા, ગુડ બોય. ટકુ મુંડું. આ જો કલરથી જો તો વધુ મરાઈ ગયું. એકદમ ફ્રેશ ને મસ્ત અખરોટ છે. ના ભાવતા હોય અને ભાવે એવા સ્વાદમાં. અને હવે આજે સાંજે બનાવશું ઢોકળા. લો, એણે તો ખોલી નાખ્યું આમ ઢીકો મારીને અખરોટ. મારો દરવાજાવાળો હેક તો એને કંઈ ઉપયોગમાં લીધો નહીં, જો કે એને ખબર નહીં. વિડીયો જે એડિટ કરશે ને ત્યારે ખબર પડશે એને. હા, રવિવાર આવે એટલે નકરું લેવા જવાનું, લેવા જવાનું, લેવા જવાનું. હવે ગ્રોસરી લઈ આવ્યા તો હવે શાકભાજી લેવા જવું પડશે. તો આજે જો ઢાંકણામાં મેં આ બાંધ્યું હતું એટલે ઘણી બધી વરાળ આમાં બચી ગઈ અને એકદમ મસ્ત સૂકા સૂકા બન્યા, નહીંતર આ પેલી પ્લેટ તો આખી પાણીની ભરેલી હોય છે. અને આ મરચાં બરચાં કટિંગ થઈ ગયા છે, તેલ તૈયાર છે. અમારે ઢોકળા કે ઈદડા હોય એના કોમ્બિનેશનમાં ઢોસા હોય જ. અમારે શ્રીબેન ઢોસા વગર હલાવતી નથી. જો ખાઈ ઢોસા, ધ્યાન અમને સોફ્ટ, ધાર્મિકે ખાઈ લીધા. અને અહીંયા ચાલે છે અમારા બ્લોગ. ધ્યાનમાં આજકાલ બ્લોગ જોવા એટલા ગમે છે ને, મટકું નથી મારતો.
સૂર્યોદય નહીં, સૂર્યાસ્ત થવાની તૈયારી છે.
આ Poonam શું કરે છે?
તો તમે જોઈ શકો છો આકાશના કલર બદલાઈ ગયા છે.
પડદાની ઇસ્ત્રી કરું.
હવે વ્યૂ બ્યુટીફુલ, કેમ કે સૂર્યાસ્ત થવાનું છે.
પડદાને કોઈ ઇસ્ત્રી કરતું હોય છે ક્યાંય? કોઈ મલકમાં કરે પડદાને ઇસ્ત્રી?
હવે બહાર જાય છે ઠપકી લેવા, કેમ કે આજે સાંજે બનવાનું છે ઓળો ને રોટલા.
કોઈને એ ખબર નહીં, પણ મને મન થયું કે પડદાની ઇસ્ત્રી કરવી, પછી લગાવવાની. આટલી મહેનતથી મેં જાતે ધોયા આવા સરસ પડદા, તો
અહીંયા ચંદ્રિકાબેન એની ગાય ભેંસનું કામ કરે છે, એટલે કે મારા કાકીજી સાસુમાં.
મારે કપડાને નહીં કરે, પડદાને કરશે.
ઈ વાત તો સાચી હો. પડદાને તો આજે એક વાર કરવી ને વરસમાં, તમારા કપડાને તમારે રોજ કરવી પડે એટલે નથી કરવી.
અને શ્રી શ્રી શું કરે, ક્યાં ગઈ? મને કેમ દેખાતી નથી.
એવું થાય.
એટલે લે, અહીંયા છે.
હજી તો હવે આજે છે મંગળવાર અને ત્યાં ધાર્મિક તો વહેલા વહેલા જતા રહ્યા ઓફિસ અને શ્રીને એના કારણે રજા રાખવી પડી છે અને બે સૂતા છે હજી. તો એ સૂતા છે, તો મારે મંદિરનો ફાઇનલ કોટ બાકી છે. પેલું એક કલર તો પતી ગયો, બીજી ડબ્બી લઈ આવી છું. અને જો મંદિર અહીંયા તો આમ તો બહુ સારું લાગે છે, વ્હાઈટ કલરમાં મસ્ત દેખાય છે મંદિર. તો હવે હું ફટાફટ છે ને આનો બીજો કોટ અત્યારે ટ્રાય મારું કે આખા મંદિરમાં થઈ જાય, બે સૂતા ત્યાં, નહીંતર પછી મારું કામ અટકી જાય છે. તો એ દિવસે રાતે સન્ડેના કર્યું હતું ને કામ, એટલે બ્રશ છે ને ધોયા વગર મૂકી દીધા, તો આડા જામી ગયા. એટલે આ ટર્પેન્ટાઇનમાં નાખ્યા અને થોડાક ઢીલા થયા છે, તો વાંધો નહીં આવે, હવે કલર થશે. પછી આ જો મંદિરને પહેલાં ઊંધું કર્યું, પહેલાં કોટમાં નથી સમજ, પણ આ કોટમાં <clears throat> ઊંધું કરી આ બધા ખાંચા, આ આ પછી અહીંયા અહીંયાની સાઈડ, આ થાંભલીઓની આ સાઈડ, એ બધે પહેલાં કલર કરી દઈશ અને પછી એને ચતું કરીશ, એટલે હાથ ને બધું ઓછું બગડે. એટલે પહેલાં એવો પ્લાનિંગ છે. તો આમ તો ફાઇનલ કોટથી સારો લુક આવી રહ્યો છે. ઉલટું હતું એ સીધું કરી નાખ્યું. બ્રશ હવે થોડો થોડો સાથ નથી દેતું, કાલ જમાઈ દીધું ને એટલે. અને હવે થોડું ટેકનિકલી કરવાનું, લાઈક જે વસ્તુ વધુ દેખાવાની હોય એમાં એકદમ ફાઇનલ ફિનિશિંગ કરશું, ના દેખાવાની હોય, હાઈડ થઈ જવાની હોય એમાં થોડું ઘણું આમ તેમ ચાલશે. તો લંચની તૈયારી થઈ ગઈ, આ લોટ બાંધી દીધો છે. પછી મારા શાક ભાત ને ધ્યાનમના ભાત, અને હવે બટાકા બનાવવાની છે એની તૈયારી શરૂ. તો જુઓ અમારે ઘરમાં ચાલી રહ્યા છે અમારા પણ બ્લોગ, અને ધ્યાનમને શ્રીને બેયને બહુ જ ગમે છે બ્લોગ જોવા. ચા પાર્ટી થઈ હતી તૈયાર.